નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું મિસ્ટર કે કે અને સ્વાગત કરું છું મારી આ YouTube channel Learning with Mister K K ની અંદર. રસાયણ વિજ્ઞાનની અંદર આપણે આગળ જઈએ તો આજે આપણે આ ધોરણ બારના કેમિસ્ટ્રીનો છેલ્લો પાઠ એટલે કે જૈવિક અણુઓ છે એના વિશે આપણે વાત કરવાના છે. પાઠ એકદમ ઈઝી છે, ખાસ કરીને બાયોલોજીના જે વિદ્યાર્થીઓ છે એને આ પાઠની અંદર ખૂબ જ મજા આવશે, કારણ કે આ જનરલી આ પાઠ છે એ બાયોલોજીની અંદર પણ આવતો હોય છે. જેમ કે કેવા કેવા ઘટકો આની અંદર આવશે એના વિશે આપણે બેઝિક ચર્ચા કરવાના છે. પહેલા તો પાઠનું હેડિંગ સમજો, જૈવિક અણુઓ. સાહેબ, આ જૈવિક અણુઓ એટલે શું? તો કે ભાઈ જીવમાં રહેલા અણુઓ. શું કીધું? જીવમાં રહેલા અણુઓ. બસ, હવે તમને એમ થાય કે જીવ એટલે જીવ તો ભાઈ આપણે સજીવ છીએ, વનસ્પતિ સજીવ છે, બસ બસ યસ. જીવ એટલે કે ભાઈ મનુષ્ય, વનસ્પતિમાં રહેલા અમુક જે ઘટકો છે એ ઘટકોના અણુઓનો અભ્યાસ આ પાઠમાં આપણે ભણવાનો છે. તો તમને વળી એમ થશે એ પ્રશ્ન કે સાહેબ આપણા આપણા શરીરમાં અથવા વનસ્પતિમાં એવા કયા પદાર્થો રહેલા છે? તમે કેમ તમને નથી ખબર? કાર્બોહાઈડ્રેટ છે, ચરબી છે, પ્રોટીન છે, લિપિડ છે, આ બધા આપણા શરીરની અંદર રહેલા હોય. તો આપણે એટલે સજીવ છીએ તો જીવમાં રહેલા ઘટકો એનો આ પાઠ છે આખે આખો આપણે ભણવાનો છે. બીજું, તમે એ પણ વિચારતા હશો ને જોયું પણ હશે કે ભાઈ કયા પદાર્થમાંથી પ્રોટીન મળે, કાર્બોહાઈડ્રેટ મળે, ચરબી મળે, તમે બધું એવું જાણો તો છો, બરાબર? તો એનો ઉપયોગ હકીકતની અંદર કઈ રીતે થાય છે એ આપણે આજે આ પાઠની અંદર, આખા પાઠની અંદર શીખીશું, બરાબર? શરૂઆત કરીએ આજની વાત. જૈવિક અણુઓ મેં તમને કીધું એમ કાર્બોહાઈડ્રેટ, ચરબી, પ્રોટીન, લિપિડ્સ વગેરે છે. એમાંનો આપણે પહેલો ઘટક છે એ ભણવાનો છે અને એ છે કાર્બોહાઈડ્રેટ. બીજું, કાર્બોહાઈડ્રેટ સંયોજનો છે એ ખાસ કરીને વનસ્પતિઓમાંથી મળી આવે છે. એમાંથી વનસ્પતિઓમાંથી મળી આવે છે. માટે જો વનસ્પતિ છે શું? સજીવ છે, તો એ વનસ્પતિમાંથી મળતો આવતો હોવાના કારણે એને આપણે જૈવિક ઘટક કહી શકીએ. બીજું કે આ કાર્બોહાઈડ્રેટ સંયોજનો છે એનું સામાન્ય સૂત્ર છે, સાહેબ કે એનું ઓળખવું હોય તો કઈ રીતે ઓળખી શકાય? તો એનું જનરલી સામાન્ય સૂત્ર આપ્યું છે અને જનરલી સામાન્ય સૂત્ર છે C H H two O Y, બરાબર? આ એનું જનરલ સામાન્ય સૂત્ર છે. કોઈ પણ કાર્બોહાઈડ્રેટ નું સૂત્ર હોય તો પહેલાના સમયની અંદર આ રીતે એને ઓળખવામાં આવતું કે જો આ સૂત્ર એ ધરાવે છે તો એ કાર્બોહાઈડ્રેટ છે. જેમ કે તમને ખબર છે કે ગ્લુકોઝ છે, એ ગ્લુકોઝ એક કાર્બોહાઈડ્રેટ છે, બરાબર? તો ગ્લુકોઝ નું સૂત્ર શું થાય? C six H twelve O six. આ જે અણુસૂત્રને તમે આની સાથે મેચ કરો તો થાય છે, જો કાર્બન છ છે, ઓક્સિજન છે, એની કરતા હાઇડ્રોજન બમણા હોવા જોઈએ. તો જો અહીંયા ચેક કરો, ઓક્સિજન છ છે, એના ડબલ છે એચ ટુ ઓ, તો કે હા, તો કે એચ ટુ ઓ વાય, મતલબ આ આણ્વીય સૂત્ર આની સાથે બંધ બેસતું થાય છે. માટે ગ્લુકોઝ કેવો છે? કાર્બોહાઈડ્રેટ છે, જો કે આપને ખ્યાલ છે. ઓકે, તો પેલા સમય પહેલાના સમયમાં આવી રીતે જાણ ઓળખાણ થતી કે કોઈ પદાર્થ છે એની અંદર કાર્બોહાઈડ્રેટ છે કે નહીં. જો આ આણ્વિક સૂત્ર ધરાવતો હોય તો એ કાર્બોહાઈડ્રેટ છે. પરંતુ અમુક એવા જેમ જેમ સંશોધનો થતા ગયા પછી એવું બહાર આવ્યું કે અમુક એવા પણ ઘટકો છે કે જે આ અણુસૂત્ર અથવા સામાન્ય સૂત્ર સાથે બંધ બેસતા ન હોવા છતાં તેઓ કાર્બોહાઈડ્રેટ છે. જેમ કે રહેમનોઝ. કેવું? રહેમનોઝ, કે જેનું આણ્વીય સૂત્ર થાય છે C six H twelve O five. શું છે? C six H twelve O five. જો તો આ જે અણુસૂત્ર છે એને આની સાથે બંધ બેસતું કરો તો કાર્બન છ છે, હાઇડ્રોજનમાં ઓક્સિજનની સંખ્યા હાઇડ્રોજન કરતા ઓછી અડધી હોવી જોઈએ. જો અહીંયા બાર છે તો આ કેટલા હોવા જોઈએ? છ. અહીંયા છ છે નહીં, તેમ છતાં એ કાર્બોહાઈડ્રેટ છે. બીજું વાત કરીએ આપણે એસિટિક એસિડ, જેમ કે C H three C O H. આ જે અણુસૂત્ર છે એને તમે આની સાથે મેચ કરો તો થાય શું? C two H two O two, બરાબર? હાઇડ્રોજન કેટલા છે? ચાર થઈ ગયા છે, ઓક્સિજન બે બે. જો આ એસિડ હોવા છતાં આની સાથે સામ્યતા ધરાવે છે, તો ભાઈ અમારે શું માની લેવાનું અથવા ધારી લેવાનું કે આ કાર્બોક્સિલિક જે એસિટિક એસિડ છે એ શું કાર્બોહાઈડ્રેટ છે? એ તો એસિડ છે. માટે પેલા જે આ પૂર્વધારણા આપવામાં આવી હતી કે ભાઈ જે આ સામાન્ય સૂત્ર ધરાવે એ કાર્બોહાઈડ્રેટ હોય, એ અહીંયા શું પડી? ખોટી પડી, બરોબર? તો હવે તમે કહેશો સાહેબ અમારે કાર્બોહાઈડ્રેટ કેવા કોને? જો કાર્બોહાઈડ્રેટ છે શું? તો કે મારી પાસે કોઈ ઘટક છે, ધારો કે ગ્લુકોઝ જ છે. આ ગ્લુકોઝ છે એની અંદર હું ધ્રુવભેદ પ્રકાશ, સમતલીય ધ્રુવભેદ પ્રકાશને આપાત કરું. યાદ કરો છઠ્ઠો પાઠ, બરાબર? જોઈ કાં તો કોણાવર્તન ડાબી બાજુ જમણી બાજુ કરે, કાં તો ડાબી બાજુ કરે. આપણે યાદ રખાય ટ્રીક ડાબેલી જડે પ્રમાણે, ને યાદ? હા, તો આ જે કાર્બોહાઈડ્રેટ સંયોજનો છે શું એના વિશે હું તમને કહું છું. જોજો, કાર્બોહાઈડ્રેટ સંયોજનો અથવા તો આ સંયોજનો પ્રકાશ ક્રિયાશીલ પોલીહાઇડ્રોક્સી આલ્ડીહાઇડ કે પોલીહાઇડ્રોક્સી કીટોન સંયોજનો છે. શું કીધું? ના સમજાય? યાદ રાખો, સમજો કે ભાઈ આ ઘટકો કેવા છે? એક તો પ્રકાશ ક્રિયાશીલ છે, બરાબર? ઉપરાંત કેવા છે? પોલીહાઇડ્રોક્સી આલ્ડીહાઇડ કે પોલીહાઇડ્રોક્સી કીટોન સમૂહ ધરાવતા ઘટકો છે. રેડી? એટલે કે ઓએસ પરમાણુ, ઓએસ સમૂહ તો ઘણા બધા હોય એટલા માટે શબ્દ લગાડે પોલી. રેડી? પોલીહાઇડ્રોક્સી અને એમાંય પાછો કેવો ક્રિયાશીલ સમૂહ ધરાવતા હોય? આલ્ડીહાઇડ અથવા કીટોન સમૂહ ધરાવતા સંયોજનોને કાર્બોહાઈડ્રેટ સંયોજનો કહે છે. શું કીધું મેં? કે આ એવા સંયોજનો કે જે પ્રકાશ ક્રિયાશીલ પોલીહાઇડ્રોક્સી આલ્ડીહાઇડ કે પોલીહાઇડ્રોક્સી કીટોન અથવા તો જેનું જળ વિભાજન કરો અને તમને આવા ઘટકો છૂટા પડતા હોય તો એવા સંયોજનોને કાર્બોહાઈડ્રેટ કહેવામાં આવે છે. અને મોટાભાગે કાર્બોહાઈડ્રેટ છે ને એ સ્વાદે ગળ્યા હોય, જેમ કે આપણા ઘરની અંદર જ વાપરીએ છીએ આપણે કાર્બોહાઈડ્રેટ, અને એ છે સુક્રોઝ, જેને આપણે ખાંડ કહીએ છીએ, સ્વાદે ગળી છે, બરાબર? દૂધની અંદર એક શર્કરા આવેલ છે જે છે એ લેક્ટોઝ છે.
ખ્યાલ આવે? અને હા, બીજી વાત કે કાર્બોહાઈડ્રેટ છે ને એનું નામકરણ કરવું ને એ પ્રત્યે ખાલી ઓઝ ઓઝ એવું લગાડવામાં છે. જેમ કે ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ, લેક્ટોઝ, માલ્ટોઝ, આ બધા શું છે? કાર્બોહાઈડ્રેટ છે. વાહે કયો પ્રત્યય લાગ્યો? ઓઝ ઓઝ ઓઝ. ખ્યાલ આવે છે તમને? ઓકે. બીજું કે આ જે કેમિસ્ટ્રીની અંદર જે આ કાર્બોહાઈડ્રેટ છે એને પહેલાના સમયમાં એટલે કે લેટિન ભાષામાં એને સેકેરાઇડ પણ કહેવાય છે. યાદ રાખો, કારણ કે મોટા ભાગનું કેમિસ્ટ્રી છે પેલા લેટિન ભાષાની અંદર અસ્તિત્વ ધરાવતું હતું. પછી એનું ટ્રાન્સલેટ થઈ અને અત્યારે ગુજરાતીની અંદર આપણે અહીંયા સુધી અત્યારે હાલમાં અવેલેબલ છે. ટૂંકમાં કહેવાનો ભાવાર્થ એમ છે કે પહેલા રસાયણ વિજ્ઞાન છે જે વિકસિત થયું હતું શેમાં થયું હતું? લેટિનની અંદર. એટલે લેટિન ભાષામાં કાર્બોહાઈડ્રેટને સેકેરાઇડ સંયોજન કહે છે. માટે તો આપણે ભણીએ એનું વર્ગીકરણ. કોનું વર્ગીકરણ? કાર્બોહાઈડ્રેટનું વર્ગીકરણ. ચાલો, છે શું કાર્બોહાઈડ્રેટનું વર્ગીકરણ? એકદમ ઈઝી છે, કઈ અઘરું છે નહીં. ચાલો જોઈએ, કાર્બોહાઈડ્રેટ કોને કહેવાય? તો કે તમને કીધું મેં હમણાં, કાર્બોહાઈડ્રેટ છે એને સેકેરાઇડ પણ કહેવાય. એટલે કાર્બોહાઈડ્રેટનું જે વર્ગીકરણ આપણે ભણીએ છીએ એ વર્ગીકરણ મુખ્યત્વે ત્રણ પ્રકારે થાય છે. વર્ગીકરણ કાર્બોહાઈડ્રેટનું વર્ગીકરણ મુખ્ય ત્રણ પ્રકારે થાય છે. એક તો મોનોસેકેરાઇડ, બીજું છે ઓલિગોસેકેરાઇડ ઓલિગોસેકેરાઇડ અને ત્રીજું છે પોલિસેકેરાઇડ. કેવું? પોલિસેકેરાઇડ. એકદમ ઈઝી છે. જો તમને હું એ વ્યાખ્યા સાથે એકદમ ઈઝી થી સમજાવી દઉં, તમને બે ગુણમાં બોર્ડની અંદર પૂછી પણ શકે છે, એટલે ખાસ ધ્યાન રાખીને સમજી લેજો. વર્ગીકરણ એકદમ ઈઝી. જો મોનોસેકેરાઇડ કોને કહેવાય? તો કે ભાઈ જે કાર્બોહાઈડ્રેટ સંયોજનોનું જળ વિભાજન થઈ શકતું ન હોય, સમજાય છે? જે કાર્બોહાઈડ્રેટ સંયોજનનું જળ વિભાજન થતું ન હોય તો તેવા સંયોજનોને કહેવાય મોનોસેકેરાઇડ સંયોજનો. ખ્યાલ આવી ગયો તમને? ટૂંકમાં શું કહું છું? તો કે ભાઈ જળ વિભાજન થતું ન હોય, બરાબર? તો એવા ઘટકોને કેવા કહેવાય? મોનોસેકેરાઇડ અણુઓ અથવા ઘટકો. ઓકે, અત્યારે હાલમાં વીસ જેટલા મોનોસેકેરાઇડ એકમો જાણીતા છે. તમને સામાન્ય ઉદાહરણ આપીએ તો ગ્લુકોઝ છે, ફ્રુક્ટોઝ છે, ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ, રિબોઝ, આ બધા એના સામાન્ય સૂત્રો છે, મતલબ મોનોસેકેરાઇડ ઘટકો છે. રેડી? તો આ તમારો ઘટક છે. વાક્ય આપણી પડે મોનોસેકેરાઇડ કોને કહેવાય? તો કે જે કાર્બોહાઈડ્રેટનું જળ વિભાજન થઈ શકતું ન હોય તેને કહેવાય મોનોસેકેરાઇડ ઘટકો. રેડી? ચાલો, ઓલિગોની વ્યાખ્યા આપણે આપી. ઓલિગોસેકેરાઇડ. ઓલિગોસેકેરાઇડ એટલે શું? તો કે ભાઈ જે કાર્બોહાઈડ્રેટનું જળ વિભાજન થાય બે થી દસ મોનોસેકેરાઇડ એકમો મળે તે ઘટકોને ઓલિગોસેકેરાઇડ સંયોજન કહે છે. ખબર પડી તમને શું કીધું એ? જે કાર્બોહાઈડ્રેટનું તમે જળ વિભાજન કરો એમાંથી તમને કેટલા ઘટકોનું મિશ્રણ મળે, કેટલા મોનોસેકેરાઇડ ઘટકોનું મિશ્રણ મળે? બે થી દસ જેટલા મોનોસેકેરાઇડ નું મિશ્રણ મળે. સમજાય છે મારી વાત તમને? જે કાર્બોહાઈડ્રેટના જળ વિભાજનથી બે થી દસ જેટલા મોનોસેકેરાઇડ એકમનું એકમો મળે, એનું મિશ્રણ મળે, તેવા ઘટકોને કહેવાય ઓલિગોસેકેરાઇડ. ખ્યાલ આવશે તમને હું કહું છું? હે, ઓકે. અને વ્યવહારની અંદર સાહેબ બે મળતા હોય તો એને ડાયસેકેરાઇડ કહેવાય, ત્રણ મળતા હોય તો ટ્રાયસેકેરાઇડ કહેવાય, ચાર મળતા હોય તો ટેટ્રાસેકેરાઇડ કહેવાય. ખબર પડે છે કહું છું? ઓકે. તો ઓલિગોસેકેરાઇડ ની અંદર બે થી લઈને દસ જેટલા મોનોસેકેરાઇડ ઘટકો મળે એને કહેવાય ઓલિગોસેકેરાઇડ. ઓકે, વાત કરીએ પોલિસેકેરાઇડ. હવે તમે આની વ્યાખ્યા તમે જાતે જ આપી શકો. શું? તો કે જે કાર્બોહાઈડ્રેટનું જળ વિભાજન કરવાથી દસ કરતા વધારે મોનોસેકેરાઇડ એકમો મળે તો તે ઘટકોને અથવા તો તે સંયોજનોને પોલિસેકેરાઇડ સંયોજનો કહે છે. ખ્યાલ આવ્યો? અને પોલિસેકેરાઇડ ની અંદર ખાસ કરીને વાત કરો તો એની અંદર ઉદાહરણો આવે છે, એ સ્ટાર્ચ છે, સેલ્યુલોઝ છે, સ્ટાર્ચ, સેલ્યુલોઝ, ગુંદર, પછી ગ્લાયકોજન, આ બધા જ જે ઘટકો છે કોની અંદર આવે? પોલિસેકેરાઇડ અણુની અંદર આવે, સેલ્યુલોઝ, બરાબર? તો આ હતું કાર્બોહાઈડ્રેટનું જળ વિભાજન. ત્રણ પ્રકાર થાય, મોનોસેકેરાઇડ, ઓલિગોસેકેરાઇડ અને પોલિસેકેરાઇડ. મોનોસેકેરાઇડ જળ વિભાજન થતું નથી. ઓલિગોસેકેરાઇડ જળ વિભાજનથી બે થી લઈને દસ સુધીના મોનોસેકેરાઇડનું મિશ્રણ મળે અને પોલિસેકેરાઇડ એટલે દસ કરતા વધારે સંયોજનોનું મિશ્રણ મળે છે. ઓકે, બીજું કે આ જે કાર્બોહાઈડ્રેટ સંયોજન એને બે પ્રકારે બીજી રીતે પણ વર્ગીકૃત કરી શકાય. એક રિડ્યુસિંગ શર્કરા અને નોન રિડ્યુસિંગ શર્કરા છે. શું તમને સમજાવું? આજે કાર્બોહાઈડ્રેટ તમને હમણાં જ મેં કીધું કે ભાઈ સ્વાદે ગળ્યા હોય, બરાબર? તો શું થાય કે ભાઈ રિડ્યુસિંગ શર્કરા અને નોન રિડ્યુસિંગ શર્કરા છે એને આપણે કઈ રીતે વિભાજિત કરવા, પારખવા કઈ રીતે? તો કે ભાઈ જે કાર્બોહાઈડ્રેટ ફેહલિંગ અને ટોલેન્સનું, તમે આગળના ચેપ્ટરમાં ભણ્યા છો આલ્ડીહાઇડ ને આલ્ડીહાઇડ પાર્ટની અંદર, તો ભાઈ એમાં ટોલેન્સ અને એક ફેહલિંગ દ્રાવણ આવતું, બરાબર? તો જે કાર્બોહાઈડ્રેટ ટોલેન્સ અને ફેહલિંગના દ્રાવણનું રિડક્શન કરે તો તે ઘટકને કહેવાય અથવા તે કાર્બોહાઈડ્રેટ કેવો ગણાય? રિડ્યુસિંગ શર્કરા. અને જે એનું વિઘટન, મતલબ જે એનું રિડક્શન, મતલબ ટોલેન્સ કે ફેહલિંગ કસોટી આપતા નથી, તો એને કહેવાય નોન રિડ્યુસિંગ શર્કરા. ખ્યાલ આવી ગયો તમને? સમજાણી મારી વાત? રિડ્યુસિંગ અને નોન રિડ્યુસિંગ શું છે? ફેલિંગ અને ટોલેન્સનું કસોટી આપે એને રિડક્શન કરતા રિડ્યુસિંગ અને ન આપે એ નોન રિડ્યુસિંગ. ઓકે, બીજું મારે તમને વાત કરાવી છે આના વિશે કે ભાઈ મોનોસેકેરાઇડ ઘટકો છે એની વિશે આપણે દરેક ડીપમાં થોડુંક સમજીએ.
ધારો કે મોનોસેકેરાઇડ ઘટકો છે, બરોબર? તો જે સેકેરાઇડ છે એની અંદર જે તમારું કાર્બોહાઈડ્રેટ એમાં ધારો કે કાર્બનની સંખ્યા ત્રણ છે, આ કોણ લખું છું, કાર્બનની સંખ્યા ત્રણ છે, ધારો કે ચાર છે, પાંચ છે, તો એનું નામ કઈ રીતે આપો? અને તમને ખબર છે કે ભાઈ કાર્બોહાઈડ્રેટ બે પ્રકારના છે, એક આલ્ડીહાઇડ પ્રકારના અને એક કીટોન પ્રકારના. ખ્યાલ આવશે મારી વાત તમને? જો ત્રણ હોય તો આપને ખબર છે કે ભાઈ જે કાર્બોહાઈડ્રેટ વાંહે હું લગાડે છે ઓઝ, તો ત્રણ ને આપણે લખીશું હું ટ્રાય, તો હું લખાશે એની પાછળ લખીશે ટ્રાયોઝ, આને શું લખાય ટેટ્રોઝ, આને શું લખાય પેન્ટોઝ. ખ્યાલ આવશે મારી વાત તમને? ઓકે, તો આલ્ડીહાઇડ ને લખવું હોય તો આપણે અહીં લખી દેવાનું આલ્ડીહાઇડ નો પ્રત્યય હું લખશો આલ્ડો ટ્રાયોઝ, આનું લખવું હોય તો આલ્ડો ટેટ્રોઝ, આનું લખવું હોય તો આલ્ડો પેન્ટોઝ. ચાલો કીટોન લખવું હોય તો આગળ શબ્દ કીટો લગાડો, કીટો ટ્રાયોઝ, કીટો ટેટ્રોઝ, કીટો પેન્ટોઝ. તો આ તમને એનું જસ્ટ નાનકડું એવું કોષ્ટક સ્વરૂપે એનું લખાણ આપ્યું છે તમારા ટેક્સ્ટ બુકની અંદર. એટલે છે શું એના વિશે મેં તમને જરાક વાત માહિતી કીધી છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આપણો શરૂઆતનો પહેલો લેક્ચર છે જૈવિક અણુઓની અંદર, અને આવા અવનવા વીડિયો છે હવે આના પછીના છે એ હું મૂકતો રહીશ. મારા ચેનલમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી એને શેર કરી દેજો. આવા જ વીડિયો સાથે મળીશું ફરીથી. Bye bye.